તો વરસાદને લઈ અને વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. તળાજા શહેર અને આજુબાજુના વિસ્તારોની અંદર પણ સવારથી જ કમોસમી વરસાદ છે તે અત્યારે વરસી રહ્યો હતો. ત્યારે Bhavnagar જિલ્લાની અંદર સવારથી જ વરસાદી માહોલ છે તે બરાબર જામ્યો હતો, જેમાં કમોસમી વરસાદને કારણે ખેતીના જે ઊભા પાક છે તેને નુકસાન જવાની ભીતિ પણ અત્યારે ખેડૂતો સેવી રહ્યા છે. આર્થિક વ્યાપક નુકસાન પહોંચે તેવો પણ અંદાજો ખેડૂતો લગાવી રહ્યા છે. તળાજા શહેર અને તેની આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે, શહેરી પંથકો છે, તેની અંદર પણ અત્યારે વરસાદ વરસવાનો જે માહોલ છે તે સર્જાઈ ગયો છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા અરવિંદ જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. અરવિંદ, સવારથી જ ભાવનગરના અનેક જે વિસ્તારો છે ત્યાં કમોસમી વરસાદ વરસે જેવો માહોલ છે અને ખેડૂતોની અંદર અત્યારે ચિંતા વધી ચૂકી છે જે તેમના ઊભા પાક છે તેને લઈને. શું છે સ્થિતિ?
ચોક્કસથી ફરી એકવાર જે હવામાન વિભાગની આગાહી છે તેના પગલે Bhavnagar જિલ્લામાં જે કમોસમી વરસાદ છે તેનો માર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી આપી હતી તેમાં Bhavnagar જિલ્લાનો પણ સમાવેશ થાય છે, જેના પગલે વહેલી સવારથી જ આજે Bhavnagar જિલ્લાના જે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ Bhavnagar શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ઝરમર વરસાદ પડ્યો હતો. જ્યારે તળાજા ગ્રામ્ય પંથક, તળાજા શહેર અને આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં આજે સવારના સમયે ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે સર્વત્ર પાણી પાણી જોવા મળ્યું હતું. આ ઉપરાંત પાલીતાણા તાલુકાના ઠાડસ, રાજપરા, ઠળિયા સહિતના જે વિસ્તારો છે આ વિસ્તારમાં પણ આજે સવારે ધોધમાર વરસાદ પડ્યો હતો. જો કે કમોસમી વરસાદ જે વારંવાર જે માવઠાઓ થઈ રહ્યા છે તેના કારણે Bhavnagar જિલ્લામાં જે Bhavnagar જિલ્લાની પ્રખ્યાત જે કેસર કેરી છે, અલંગ સોસિયાની જે કેરી વખણાય છે, આ કેરીના પાકને વ્યાપક નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. આ પહેલા પણ માવઠું પડ્યું હતું, જેના કારણે કેરીનો પાક ખરી પડ્યો હતો. ત્યારે ફરી એકવાર માવઠાના મારના કારણે ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો છે. આ ઉપરાંત જિલ્લામાં જે બાજરી છે, અન્ય જે પાકો છે, આ પાકોને પણ નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
અરવિંદ, જે પ્રમાણે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, લોકોને અત્યારે કેવા કેવા પ્રશ્નો છે જે અત્યારે સતાવી રહ્યા છે અને તેમને કેવા પ્રકારની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે?
ચોક્કસથી જે પ્રમાણે કમોસમી વરસાદ જે પડી રહ્યો છે તેના કારણે ખેતીના પાકોને તો વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત જે Bhavnagar શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં જે ઈંટોના ભઠ્ઠા છે, જે કુંભાર લોકો ઉનાળા દરમિયાન ઈંટોના ભઠ્ઠા કરતા હોય છે તેમને પણ વ્યાપક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ખેતીમાં કેરી, બાજરી સહિત ઉનાળુ મગફળી સહિતના જે પાકો છે તેને પણ મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત જે Bhavnagar શહેર તેમજ તળાજા, પાલીતાણા સહિતના જે માર્કેટિંગ યાર્ડ છે, માર્કેટિંગ યાર્ડમાં પણ જે ખેડૂતો પોતાનો માલ લઈને આવતા હોય છે ત્યારે કમોસમી વરસાદની આગાહી હોય છે, પરંતુ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોનો માલ, વેપારીનો માલ જે રાખવા માટેની જે વ્યવસ્થા ન હોવાના કારણે ત્યાં પણ પાક પલળી જવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે ત્યાં પણ ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
જી અરવિંદ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ.